અલ્યા તારી, હપ્તા વાળા છે ને મારા કાકો ઘેર છે. કાકા, કાકા, કાકા!
શેલિયા, શું છે? ઠેકડા સમકાવે ન કમણે એકી થાપે મોઢું તારું ફેવરી નાખ્યું હમણે. મારા હૃદયના ધબકારા વધી ગયા. હું થયું? દોડતો કેમ આવ્યો તું?
કાકા, પેલા કણ, પેલા કણ.
શું પેલા કણ એક્સિડન્ટ થયો?
કે ના ના કાકા.
તો પછી ઠેકણા જાવાયથી ન કમણે.
અરે કાકા, પેલા કણ.
શું લે?
કા
શું થયું ઈકણ?
કા હપ્તા વાળો આવ્યો કાકા, હપ્તા વાળો.
હા? અલ્યા, તારી લોચા માર્યા. ખરેખર મારા મોતનું કારણ એક દાડો છે ને યાર હપ્તા વાળો બનવાનો છે. કશો વાંધો નહીં હો આયા. આપણે છે ને દર મહિને આઈડિયા કરે છે ને રીત આઈડિયા હો ખાલી હાથે જાતા મહિને ને મહિને અમે જોઈ જ છીએ. પણ મારી વાત ભાઈ, આઈડિયા કર દે હેડ આપણા વાળી જલ્દી. એ ઉપર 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 હપ્તા વાળા રહ્યા ની એ બહુ ચાલાક હોય.
બોલતા નહીં કોઈ.
એ તાર કાકો ચો છે?
ઘેર નહીં સાહેબ.
ઘેર નહીં?
ના,
એટલે હું જાણે આવું તાણે તાર કાકો ઘેર જ નહીં હોતા.
એ લોકો કોમથી ગયા છે સાહેબ એ રે.
કોમથી જઈ એમ?
ઓવા.
હા, ભલે કોમથી ગયા, પણ તાર કાકાને કહી દેજે 4 હપ્તા સડ્યા છે, હોમેથી આવીને ભરી દે ને કે જીધા જેલમાં જાય.
સાહેબ, એમાં જેલમાં ચી રીતના જોઈ પણ?
હા, એટલે જાણે હું હપ્તા ઉઘરાવા આવું તને તાર કાકો ઘેર જ નહીં હોતા.
પણ સાહેબ, મજૂરી કરવા તો જોઈ કે ના જોઈ?
મજૂરી કરવા ચો જ્યાં છે એ મને કે ખાલી.
હવે સાહેબ, માર કાકો છૂટક મજૂરી કરી છે, જઈ જગ્યાએ મજૂરી કરવા જોઈ મને હું ખબર.
હા, તો તાર કાકો ઘેર આવે ને તો તું સમજાઈ દેજે કે કાકા તમે હપ્તો ભરી આવો ને કે જીધા જેલમાં જાઓ.
પણ સાહેબ, એમાં જેલ હાની હોય.
અરે જેલ હોય જ નહીં, વાત કરે તાર કાકો કેટલા વખતથી બકાઈ રહ્યા છે મને.
પણ સાહેબ, હવે એમાં હું તો શું કરું કહો?
4 હપ્તા સડ્યા છે.
ઓ સાહેબ, શું થયું?
સાહેબ,
અરે ઓના કાકો જાણે હું ઘેર આવું ને હપ્તો ઉઘરાવા તાર ઘેર હોતા જ નહીં.
એવું એમ?
તાણે નહીં ઘેર.
એટલે તાર ઘેર નહીં એમ? સાહેબ, એનું ઘરમાં જ હશે. તમને કહું હું, આ બાપ બેટો છે ને એક નંબર ને જુઠ્ઠા છે. હા.
એવું છે?
તમાર જેવા આવા તો કેટલાય સાહેબો એકણ આવી છે અને હંતાઈ હંતાઈ આ બકાવી છે આ બે જણા.
ઓ તારે ખાલી વાત સાચી નીકળવા જો.
ઓ ફૂમતા કાકા, શું વાત કરો તમે?
કાટું કાટું ઘરમાંથી કાટું તાર કાકાને.
એ એ ચાવી લાય, ચાવી લાય.
તમે જો ને યાર. અરે સાહેબ નહીં,
અરે તું ઘર ખોલ ને પેલા.
સાહેબ તો એ જુઓ જુઓ તમે તાર.
હા,
સાહેબ, ઈ કાકા મગજ નહીં એવું શું હોય?
અરે હો મગજ ના રી, તું તાળું ખોલ પેલા. જો ઘરમાંથી નીકળ્યા નહીં તો સમજી લેજે આજીવન સજા પડશે. હું ગમે તે રીતે એને ફસાઈ દેયો, કારણ કે મને બહુ હેરાન કર્યો છે.
પણ અરે સાહેબ નહીં,
અરે નહીં નહીં, તું ઘર ખોલ પેલા, ખોલ ફટાફટ.
સાહેબ જો નહીં.
વાહ ભાઈ વાહ, ખરેખર તમારા જેવો મોડા આજ દાડાથી મેં ચોય ના જોયો.
મદન સાહેબ.
મજા નહીં, તમારી ચાલાકીને હું ખરેખર ઓળખી ગયો હો.
એક મિનિટ સાહેબ, એક મિનિટ. એ ઓમાય ઓમાય, એક જ મિનિટ.
વળી હું બાકી રહી જાય છે?
કાકા, તમે ઘરમાં હતા?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તારો બા ઘરમાં હતો અને તાળું મારી દી, તને ખબર નહીં પડતી લે? હા, આ તો હારું થાજો તે સાહેબ આયા અને કમર ખોલાયું, હું નીકળ્યો. કેટલા ટપકા ફાડ્યા હતા ખબર નહીં પડતી.
પણ કાકા, મને એવું લાગ્યું કે તમે હવાર ચા પીને સીધા નોકરી જતા રહ્યા.
એટલે નોકરી નતો જો હોય પેલી ઓછી હમી કરતો હતો તાણી મૂર્ખા.
પણ કાકા, રોજ તો તમે વહેલા કોમે જતા રહો.
સાહેબ, તમે નોકરી કરી રાખે એમ કહેજો તાણી.
એટલે
એમ નહીં, આ 3 મહિના તમે હપ્તો લેવા આયા છો એટલે તમને થોડી કઈ શરમ આવે છે? હા,
શરમ તો તમને આપવી જોવે. તમારી એક્ટિંગ પૂરી થઈ ગઈ. 5 વર્ષથી હું નોકરી કરું છું, પણ ખરેખર આવો કિસ્સો કોઈ દાડો બન્યો નહીં કે મોણા ઘરમાં હંતાઈ રહ્યો હોય. 4 હપ્તા ચડ્યા છે, શું કરવાનું કેજો?
3 સડ્યા સાહેબ.
4 ચડ્યા છે, 4 હપ્તા ચડ્યા છે.
હા,
સાહેબ, કાકા વાના બધી ચાર થાય.
એ હા, અને હમણાં મારી વાત, આ બકાવાની ને આ બધી એક્ટિંગ કરીને મને કોઈ બતાવવાની જરૂર નહીં.
હા,
તમે બાપ બેટો રહ્યા ને બે બે જૂઠા જ છો. તમારી વાત બધી મને જાણવા મળી ગઈ.
સાહેબ એવું નહીં, મારે હમણાં છે ને હમણાં દવાખાને સાહેબ બહુ આવી ગયા એટલે વાની માને છે ને સાહેબ બે બે કિડનીઓ ફેલ છે.
મારા કાકાને લીવર ફેલ હે.
ઓય સાહેબ, 2.5 લાખ રૂપિયા તો ડોક્ટરે ખર્ચો કીધો હે, એટલે સાહેબ હું દવાખાને ધોવરાઈ ગયો, બીજું કોઈ નહીં.
એટલે હમણાં મારી વાત,
ને કે ગામમાં ખાલી મારી વાત પૂછી દો આજ દાડા સુધી.
કાકા,
ઓય સાહેબ, આજ દાડા સુધી કોઈનું લઈને અમે ખાધું નહીં. ઓય, આ તો ખાલી છે ને 3500 નો હપ્તો જ છે. ઓય,
કાકા, મારી તકલીફ જણાવજો.
અને
એટલે પટીજી તમારી એક્ટિંગ પટીજી. ઓ હમણાં મારી વાત, તમે બે આખા આખા પટી દો ને તોય મારે કોઈ લેવા દેવા નહીં. તમારી હોજવણથી મારે કોઈ લેવા દેવા નહીં. કેમ કે હું એ નોકરી જ કરું છું, હું તો ખાલી હપ્તા ઉઘરાવા જ આવું છું. એટલે તમારે હપ્તો હાલવાનો છે કે નહીં હાલવાનો?
એવું છે એમ ને, કાલે આવી જાજો હપ્તો લેવા જો હડો.
અને હમણાં મારી વાત, એટલે ગરમીથી વાત કરો છો એમ?
હા, ગરમી જ નહીં, કાલમાં ડેરીનો પગાર થાય છે તો હપ્તો બધા હંગાત ભરી દેવાયો.
કાલ બાલ નહીં, આજે જ હપ્તો આલવો પડશે, કારણ કે તમારા ચેક પડ્યા છે મારા જોડે. જો હું બેંકમાં નાખ્યો નહીં તો બાઉન્સ થાય, એટલે સીધી તમારા પર ફરિયાદ થાય.
સાહેબ એમ નહીં,
હપ્તો લાવો, ગમે તે કરો. આ બેઠો હું, તમે ઉભા તો હપ્તો લાવો.
અરે
હું હપ્તો લીધા વાળો જવાનો નહીં.
એટલે સાહેબ કીધું તો ખરા કે કાલ આવી દેવો.
અરે મારે કોઈ લેવા દેવા નહીં.
અરે ગળાની સોગન ભાઈ, ગળાની સોગન કાલ આવી જાજો ભાઈ.
હપ્તો આવવાનો કે આવવાનો? શું ગળાની છોકર? અરે તમારા જેવા ચોપડા તો મને કંઈક મળે છે. આ તો ભાગડીની મર્યાદા રાખું છું. એ હપ્તો આવવાનો કે આવવાનું કરવાનું કે?
સાહેબ, કાલ આલ દે કીધું તો ખરા મારા કાકે.
એ ચા બનાવ સાહેબ માટે, ચા બનાવજે.
અરે ચા મારે નહીં પીવી, મારા હાલ હાલ હપ્તો જોવે, હું હપ્તો લીધા વાળો જવાનો નહીં.
અરે સાહેબ, કાલ આલ દે કીધું તો ખરા.
અરે તમે દુનિયાના છેડેથી પૈસા લાવો પણ મને હપ્તો આલી દો.
સાહેબ આમાં ભૂલ તમારી હોય ને, તમે ખોટું મગજ કોઈ ની મજા ના આવે એમ. તમે ત્રણ ત્રણ મહિના હપ્તા લેવા આવો એટલે કોઈ આ તો તમારી રીત છે એમ.
સાહેબ પછી
ઓહો, ઓપડો મારી વાત, એમાં તમારી એક્ટિંગ છે. હું દર મહિને હપ્તો લેવા આવું છું, તાણી તમે ઘેર હોતા જ નહીં. પણ આજ જાણવા મળ્યું કે તમે ઘરમાં જ હંતો છો, ખરેખર આ તો સારું થઈ ગયું પેલાનું, ના કે તો તમે બે મને બની દો કે. લાવો હાડો, ફટાફટ પૈસા લાવો, હું અહીં બેઠો જ છું.
અરે સાહેબ, મારી વાત સાંભળો, હું આબરૂ વાળો માણસ છું અને ગામમાં ખબર પડે ને તો મારા ઇજ્જતના કોકરા થઈ જાય, તમને કહું.
તમે આબરૂ વાળા?
ઉવે.
અરે તમારી આબરૂ તો મેં બહાર જોઈ લીધી, કોઈ ધૂળે આબરૂ નહીં.
અરે સાહેબ, એ અમારા વિરોધીઓ છે, તમને કહી દઉં. એ ચાર ભાઈ છે અને અમારે હાલ કેવું ચાલે ખબર છે? અમારે ઓમ ચાલે હાલ, ઓવે હરખું નહીં. એ જિંદગીના ઓય થેલા છે, ચાર ભાઈ ઈર્યા છે અને ચાર ભાઈ અમી છે.
એટલે
સાહેબ,
ઓવે, અને આ તો સાહેબ અમી હપ્તા ભર નક્કી તમે લોન આલી હોત ને તો તમે આ તાકાત નહીં કે હપ્તા લઈ કો. ઓવે, આ ગામમાં ચેટલા એના ચીડે ફરે છે અને ઈર્યા શું અમારું કહેતા હશે લ્યા?
ઓ કાકા, તમારી એક્ટિંગ પટી ગઈ બધી. એક વાત કહું, કુટુંબની વાતો કોઈ મારા આગળ કરવાની જરૂર નહીં. તમારા કુટુંબમાં તમે બે જ ફેલ લાગો છો, તે મારા આગળ કુટુંબની વાત કરીને બેઠા છો. મને હપ્તો આપી દો.
એ તું હપ્તો લેવા આવ્યો છે ને એટલે હપ્તાની દોર રાખ. ઓય, તને કહી દેવું ને કે મજા નહીં આવે, બધા હરખા ના હોય પછી કોક દાડો ઘુબાઈ ઉપડી જાય લે બૈડામો. હા, ઓય, એટલે માપે રહેવાનું.
હા તે કશો હતો નહીં, તમે મને મારવાની ધમકી ના આલો, કેમ કે હું હવે કાયદેસરની કાર્યવાહી કર્યો અને તમને હલવાઈ દેયો. બોલો શું કરવાનું છે? હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો?
હપ્તો હાલવાનો જ છે. ઓય, પૈસા લીધા છે ને એટલે કોઈ ખાવાના નહીં, ભરવાના જ છે. તમને કહું કેટલા પૈસા થાય મારે?
14,000 રૂપિયા હાલ ને હાલ લઈને આવો, હું એકન બેઠો છું.
સાહેબ જો, હું કંટાળ્યો છું હપ્તા ભરી ભરી, એટલે છે ને 14,000 નહીં, મારે 30,000 રૂપિયા ભરી દેવા છે, એટલે 3-4 મહિના શાંતિ. તમે બેહો, હું લઈને આવું.
તારી 1000 રૂપિયા ભરી દેવા છે એમ?
હા
આ તે કશો વાંધો નહીં, લાવો ફટાફટ.
હા હા, લે હેડે પા હેડો.
એ એટલે મને મૂર્ખો સમજો એમ? બે બે ચો હેડ્યા છો?
એટલે કોમ છે આનું?
હા તે એક હતો એકન બેહો, તમારા નાહી તો ફાવે કે?
અરે સાહેબ,
ખરેખર તમારા જેવા માણસો તો મેં પહેલી વતરા જોયા.
બેસ ને લે. ઓએ, અમે હાથ ઉપર કોઈ વિશ્વાસ ના કરે, બેસ તું.
અરે પણ વિશ્વાસ ચોથી કરે, તમે વિશ્વાસ લાયક માણસ જ નહીં.
એટલે હજી 10 લાખ નું ઘર તમને નહીં દેખાતું? કોઈ ઘર મિલી તો નહીં નાહી દન.
એટલે ઘરમાં ફૂંચી ખાવાય નહીં, ઘરમાં હોત નહીં તો તમે બહાર પૈસા લેવા ના જોત. બેઠ લે,
સાહેબ એવું.
ફટાફટ આવો.
હા સાહેબ, માથા નો મળ્યો છે. એટલે હરીભાઈ, એ ઓય આવજો.
હા, શું છે?
તમને તો ખબર નહીં હોય કોઈ.
શની
એટલે આ ઘરમાં ને ઘરમાં બેહી રહે હો, પેલા જિંદગીના હોય થયા છે, ખબર નહીં તમને?
વળી વળી શું ઊંધું કરીને આયા તમે?
તેતરાઈ વાળા. ઊંધું મેં નહીં કર્યું, ઊંધું આ વખત ઈને કર્યું છે.
શું કર્યું એને?
ઈને છે ને આ વખત વાઘના મોઢામાં હાથ નાખ્યો છે હોય, પણ ખબર નહીં કે લોહી લવણ થઈને આવશે.
હા, બધા ઘેર ને ઘેર વાગ્યા છે ભાઈ.
ઓવે.
ઓય તો કોઈ ફરક જ નહીં પડતો.
શું કરવા ફરક પડે? આખો દાડો તમારે કામ ધંધો શું છે? જેના જેના આગળ ઝઘડા કરવા છે ભાઈ.
એટલે મેં ઝઘડા નહીં કર્યા. ઈ એને વાર્યું છે, હળગતું મકાન ભાડે લીધું છે.
હવે આખી વાત કરશો મને?
ઈ એને પેલો મોટો નહીં મૂર્ખો, એક નંબરનો ચકરી.
ફૂમતાઈ.
હા,
હા, શું કર્યું એને?
ઈ એને છે ને મારથી દુશ્મની યાદ હેજી વેજી વરી છે, પણ એને આખા ટોળાના હવે છે ને ભારે પડશે એમ, બીજું કોઈ નહીં.
એટલે એને શું કર્યું એમ કહો.
શું નહીં કર્યું એમ કોઈ એને.
આ તો શું નહીં કર્યું કેજો.
મેં પેલી લોન નથી લીધી 70,000ની, એના 4 હપ્તા ચડી જતા, એટલે હું ઘરમાં હંતાણો હતો, બરોબર?
ઓવે ઓવે. હા,
તો એ આપણે મોઢે કહી દીધું કે તો ઘરમાં જ હંતાણા હશે, તાળું ખોલાવો એટલે ખબર પડી રહે. તો યાર આપણી ઇજ્જત કોઈ નહીં એમ.
ઇજ્જત ની પડી છે એમ? હે, અલ્યા પૈસા ભરવાની તાકાત ના હોય તો લોન શું કરવા જો છો તાની? બાપ બેટા બે ને મજૂરી કરતો જો આવે છે અને લોનો લઈને બે ગયો છે અને હપ્તા વાળો ઘેર આવે એટલે પછી તારું વાસી ઘરમાં હંતાઈ જવાનું. આ જબર કહેવાય લ્યા.
ઓહો, એટલે તમારા ભાઈના ઓક તમને દેખાણા, આમ પેલો તેતરાઈ વાળો કઈ ગયો ઈ તમને ના દેખાણું.
ઈ તો હું ઠપકો આલ્યો એમ.
ઠપકો નહીં હરી, હવે લાકડીઓ ઉડશી એમ. હું માથું ફોડી નાખવાનો એનું ગળાની શોગન માથું ફોડી નાખ્યો, ભલે જેલમાં જવું પડે જવું પડે. હા,
શું કરવાનું હોય એનું શું કરવાનું?
ભલે 7 વારની સજા પડે, પણ એનું માથું તો હું ફોડવાનો જ છું.
એટલે મારા ઘર શા માટે આયા ઈ કેજો હવે.
તમારે ઘરે હું ના આવત પણ આબરૂ ખાતર આવ્યો છું, કારણ કે હું આમાં આપણા આખા ટોળાની આબરૂ જાય એમ.
હા હા, ના રે ના, અમારી શું કરવા આબરૂ જાહે? લોન તમે લીધી છે, હપ્તા તમે નહીં ભરી ગયા
મારી વાત સાંભળો, 4 હપ્તા ચડ્યા હતા, હું આવ્યો તમારી જોડે કોઈ દાડો? પણ અત્યારે કેમ આવ્યો હું? કે એ ડાબડી મૂઢો રહ્યો ને આખા ગામમાં ફરી ફરીને કહે કે જો કાતરાઈ વાળાને હવે હપ્તા ભરવાના કોમ નહીં, ઘરમાં હંતાવા માંડ્યા. એટલે મારે છે ને હપ્તા ભરી અને એને બતાવું છે, જો જો ખાલી એમ એવું બતાવવું છે મારે.
આ તો ભરો કી હપ્તો
એટલે હાલ મારા જોડે પૈસા નહીં, કપા ભરાવાનો છે ખેતરમાં,
તો પૈસા માંગવા આવ્યો છું વૈકણ એમ કોકી.
એટલે વધારે નહીં, ખાલી તમે 14,000 રૂપિયા મનાલો.
14 રૂપિયા ઘરમાં નહીં પડ્યા, 14,000.
હજી આવડો મોટો બંગલો લઈ બેઠા છો.
આ તો પરસેવો પાડ્યો છે, પરસેવો. તારી બંગલો જો છે લ્યા.
મને ખબર છે તમે રાત દાડો મજૂરી કરી છે, તાણી બંગલો બન્યો છે, બરોબર? પણ હું કપા ભરાઈ ના દેવ એમ, તમારે વ્યાજ જોતું હોય છે તો વ્યાજ આલ્યો.
અલ્યા તારી તમાર કપાસમાં શું હતું કેજો? એ ખર્ચાના પૈસા ઉભા થયા એવા નહીં એમાંથી તમે મને જો પૈસા આલશો લ્યા.
ના ના, તો એ છે ને 14-15 મણ તો થાહે.
એટલા બધા નહીં પડ્યા મારી જોડે.
અરે આપણે આખા ટોળાની આબરૂ હાચવવાની છે. ઓવે
પણ એટલા બધા નહીં પડ્યા, ચોથી લઈને આલુ? સાચું કહું છું,
તમે ડાયરેક્ટ આવી છૂટી પડો એ ના ચાલે.
છૂટી નહીં પડતો. અડધા વના જોડેથી લ્યો, બાસ્કુ જોડેથી.
એટલે એ તો આપણે ફેલ છે, આપણા ટોળામાં એ હાવ ફેલ છે. તમને કહું,
એ તો માજી જોવો પણ ના પાડતા થઈ પડે.
હું એના ઘેર પગ નહીં મિલતો, માગવાની ચો વાત કરો લે. તાણી આ તો હવે જમશે એમ, આ તો ઘર ઘરના છે એટલે વાત કરાય, બાકી આવી વાત છે ને બહાર કરાય નહીં એમ. આ તો આપણે ખોટો રૂપિયો છે જિંદગીનો અમે.
ખરેખર એક આ કુટુંબની આબરૂ લીધે થઈને પૈસા આલું છું આજ તમને. 7000 હશે મારા જોડે, કહું છું ચોખ્ખું.
એટલે એ
7000 હશે.
શું કરવાનું, આટલું બધું બોલ્યો તો કોઈ ફરક ના પડ્યો ને. અરે
હા,
એ અરે
શું છે? પણ આવું છું પાછા જાણી આલશો.
અલ્યા કીધું તો ખરા કપા ભરાવાનો છે,
ચાણી ભરાવાનો છે.
એટલે અમારો સમય હરી આવશે એમ. કોક દાડો અમે આવી તમારી ઇજ્જત હાચવી લે હ. અને આ તો કોઈ હું મારી ઇજ્જત નહીં હાચવતો લ્યા, આપણા બાની ઇજ્જત હાચવું છું. ઓવે
લોન તમારે લેવાની, હપ્તા તમારે નહીં ભરવાના, અને એમાં બાની આબરૂ હાસવાની લે.
હપ્તો જ હું કદી ના ભરો જ, પણ પેલો રે તેતરાઈ વાળો ઈ આઈને ભસી ગયો ને એટલે, અને આખા ગામમાં ના ભાહે નહીં એટલે. ઓવે
એક તો એ ડાબડી મુજાનો ચો વાલું થવાનું હતું હોય કારણ.
તાણી એટલે તમે કોઈ બોલતા નહીં ને એટલે આ તો મારા લીધે બધું ટકી રહ્યું છે.
જો હું જે પેઢીમાં નાખું છું ઈકન નાખવાનો છે કપા.
ના એ આને આપણે હરખાઈ નહીં તમને કહું. ઓવે
જે હારો મોણો હોય છે એના જોડે તમારે હરખાઈ હોતી નહીં.
હારો નહીં, બોગસ માણસ થઈ રહ્યો હાવ.
ચિયા નંબરની દુકાનમાં નાખવાના છે કહેજો.
એટલે ડાયરેક્ટ જઈને પૈસા લઈ લેવા છે એમ, કશો વાંધો નહીં.
એ તો હું બિલ લઈ રહ્યો.
27 નંબરમાં
હા, અલ્યા પૂરા છે 7000.
હારું હેડો, 3500 બીજા હોય તો હાલો.
નવી પડી નહીં પડી ઘરમાં હવે.
હારું હેડો, પટી ગયું.
એટલાથી કોમ જમી ગયો.
હારું હારું 7000 આલે, 7000માં શું લેવાનું? હપ્તા 4 છે. લે બાસ્કઈ, એ બાસ્કઈ, એ વાયો
શું છે? શું છે?
બાસ્કઈ. હવે છે ને પેલા તેતરાઈ વાળા આપણે ગોઠી એમ નહીં એમ.
કેમ વળે શું કર્યું હોય એને?
એટલે એને છે ને હવે આબરૂ પર હાથ નાખ્યો છે, બીજું કોઈ નહીં.
કેમ કોઈ સમજણ ના પડી? કેવી રીતના?
તમને તો ચો અમે સમજણ પડાય લે, સમજણા તમે છે, અમે સમજણા છે, અમે ગોડાય છે, અમે ચકરી છે, એટલે અમે ઝઘડાય કરે છે.
હા, તે તમે ઝઘડા વાળા છો.
બધા વખત તમારા હશી.
એવું નહીં, એવું નહીં, એમણમ કાયા થાહો નહીં તમે. પેલી મેં લોન નથી લીધી 70,000ની, એના મારા 4 હપ્તા ચડી ગયા હતા, બરોબર?
ઓવે.
એટલે એ તો મારા કપા ભરાઈને ભરવાના જ હતા, પણ ચડી ગયા હતા એમ. એટલે
કેટલા ભેગા થયા છે?
એ વધારે નહીં, 14,000 જ છે.
એના કપામાંથી ભરશો?
ઓય,
એ કપામાંથી 14,000 નહીં આવે તમારે.
એટલે બીજો ઉપાડ લેવાનો પેઢીમાંથી.
પછી કેટલા ઉપર કરશો?
એટલે પણ મારી વાત તો આપણે મુદ્દાની વાત આપણો. એટલે પૈસા તો હાથનો મેલ છે, આજ છે ને કાલ નહીં. પૈસા મહત્વ ના આલો, પણ હું કઉ છું આમાં
તમારા જોડે તો જિંદગીના નહીં.
મારી વાત આપણો. એટલે હું ઘરમાં છે ને બેઠો તો, હંતાણો નતો, ઘરમાં ખાલી બેઠો જ તો. અને હપ્તા વાળો આવ્યો ને એટલે પેલો તેતરાઈ વાળો હું કે ખબર છે, ડાબડી મૂઢો કે એ તો કે ઘરમાં હંતાણા હશી, કે હપ્તા ભરતા જોર આવે છે ને એટલે કે. અને આ તો કે વાયન તો આખું ટોળું એવું છે કે ચારે ચાર ભાઈ એવા છે, બરોબર? એટલે
એમાં ચારો નો ચોથી આવે.
હું એ વિચાર કરું છું ને, અને એમાં આપણા બાનું નામ ના લેવાય નહીં એમ.
હપ્તા તમે એકલા નહીં ભરતા.
એટલે હું બહાર આવ્યો એટલે એ તો બીવાઈ નાહી ગયા. પછી પેલો હપ્તા વાળો હતો એટલે હું કોઈ બોલ્યો નહીં, પણ એ કીધું હવે હપ્તા ભરવા પડશે, કારણ કે આ ડાબડી મૂઢો છે ને આખા ગામમાં ભરશે.
હા, તે હપ્તા ભરી કાઢજો.
હું એમ નહીં કહેતો ભરવા જ છે, પણ તમે હાલો હાલ એમ.
મારા પાસે તો હાલ કોઈ નહીં હો બાપુજી.
એટલે 14,000 ની 7,000 હાલો, 2 હપ્તા હાલ ભરું, 2 પછી એમ.
પણ મારા ઘરમાં હવા તો જોવે કે.
મારી વાત આપણા પાસ કઈ, આપણે બે જણા લીધે આ કુટુંબ હચવાય છે. તમને કહું નકા હારી આ હારી રહ્યો ને એક નંબરનો ફેલ છે, આપણે તમને કહું.
હા, એ તો હાચું, પણ એના જોડે માગો કે.
એટલે એના જોડે મગાય, એનું મોઢું મું ના ઉઘડાવે મૂર્ખાનું. ઓવે તમને ચો ખબર છે? તાણી આ તો જેના જોડે મગાય ને એના જોડે જ મગાય ને કરી હોમેથી પૈસા આલે ને તો ના લ્યો, હું ગળાને છોગન ભાઈ.
અરે પણ માજી તો જોવો, ખબર પડે આલે છે કે નહીં હાલતો.
મેં શું કીધું કે હોમેથી પૈસા આલે ને તોય હું ના લ્યો પૈસા.
અરે ભાઈ ભાઈ, એવું ના રાખવાનું હોય વાઘુજી.
ઓવે હું ભરતજીને અને હરિયાન ગણતો નહીં, તમને કહું. ગમે તે સાચી વાત હોય ને તો તમને કહું, બાકી હું આને હમુરદો હું નહીં ગણતો. અને આર્યો નહીં એક નંબરનો એને ડોશીનો ગુલામ છે, તમને કહું.
અરે વાઘુ,
ઘરમાં બૈરું જે કે ને ઈર્યું કરે. આર્યો આ ભાઈઓનો નહીં લે. ઓવે આ ભાઈઓનો ના થાય કોઈ દાડો, અને એના જોડે હું પૈસા માંગુ. લાવો
પણ માર જોડે એટલા નહીં પૈસા વાઘુજી.
એટલે હારું હેડો 3500 લાવો ને, તો આપણે ઘરના જેવો જ છે મોણો, એ તો બધું આપણે પહોંચી વર્ષે એમ.
ઘરમાં જોવું હો હોય લાવ.
3500 લાવો ને કે 5000 લાવો છેલ્લે. હેડો મેળ તો આવ્યો.
લ્યો 4000 થી
આલ્યા બાસ કહીએ.
પાછા ચડાવશો.
રૂ ભરાઈ.
કઈ દો.
હે વાઘુજી,
ઓવે કીધું તો ખરા,
પણ હું તો તમારે એટલું બધું થાય એવું નહીં.
એટલે એ તો કીધું ને ઉપાડ લેવાનો છે ને.
પછી
ઉપર હાલ છે પેટી વાળો, ઇજ્જત સહી કર. હે, ચેટલા જણા વાયદા કર્યા છે લ્યા રૂના? ક્યાં
એટલે આ તો હવે આપણે બાની ઇજ્જત હાચવવાની છે, બધું પટી ગયું છે કેવું લે બાસ કઈ.
ના
ના ના, તમે બાની ઇજ્જત નહીં હાચવતા, તમે તમારી ઇજ્જત હાચવો છો. પૈસા લાવો. આ ગુલામના પૈસા તમારા જોડે ના રાખો. હા, તમારા જેવા મળે તો મારા જોડે પૈસા લેવાય લ્યા. હું તો ગુલામ છું બૈરાનો. હે, અલ્યા 7,000 રૂપિયા મારા જોડેથી હાલ લઈ ગયા છે. આ નોકર આવી શું કીધી? હરી તો મેં ના પાડી દીધી, નહીં જોતા પૈસા મારે. હરી જોડે માગું ના, બૈરાનો ગુલામ.
લે વાઘુજી, તમને લગીરે શરમ આવે છે?
હે લ્યા,
પૈસા લાવીને પાછા ભાઈની કાપો છો
મને શું કહેતા હતા? ઈ બાસ્કુન તો હું મરે ના બોલાવું લ્યા, એનું મોઢું હું ના બોલાવું, એના જોડે પૈસા હું ના માગું.
તો લાવતા શું કરવા માજ્યા? હા, પૈસા તો કરતા નહીં, પૈસા લેવા ઉડ્યા આવો છો.
અલ્યા એટલી બધી ઇજ્જત વાલી હોય તો મજૂરી કરો, મજૂરી, અને પૈસા ભેગા કરો.
ખરેખર ભયન ગણી ગણીને તો લે ઓય હું ઘરે નહીં બનાવી તો હજુ હજી. અને ભાઈ અત્યારે તો કે અમને બોલી રહ્યા લે, ભયન ગણતો નહીં, ભયન ગણતો નહીં. એટલે ભયન ગણ્યા ના હોત ને તો મારા આજે તમારો જેવો બંગલો હોત હોય તાણી. એટલે તમારા ઝઘડા મેં કેટલા કર્યા છે લે, 5-5 હજાર ના તો જેલમાં મેં જોમીન ભર્યા છે હોય. આજે મેં એનો હિસાબ કર્યો નહીં તાણી.
પણ ઝઘડામાં તમારા પૈસા કોમ આવે છે ઝઘડામાં
ઓય તમે તો લે સડકી જાતા, અને અત્યારે તમે કહો છો કે અમે ઓમ ગણતા નહીં તેમ ગણતા નહીં, કશો વાંધો નહીં. ઘર હું વેચી માર્યો અને વચ્ચે નાહી જાય, પછી તમે ત્યાં રહેજો. ઓય મારે તો આમ
તો વાયની વાત વાયકર શું કા કરો છો તાણી? હે, આગા પાછી જેમ કરો છો?
કશો વાંધો નહીં. અમે છે ને આપણે છે ને ત્રણ ભાઈ હતા ને, જોણે આપણે મરી ગયા હતા, બીજું કઈ નહીં.
ત્રણ નહીં, ચાર છે, ચાર.
હા, એટલે તમારા ત્રણ ભાઈ તમે હતા, આપણે હવે મરી ગયા થી એમ.
એવું એમ
ઘર પર વેચી બધું નાહી દઉં લ્યા.
લ્યો હવે. એ
એ
તરત મને જાય, તરત મને જાય. અરે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસો તો દાસ. લ્યો
કપા ભરાવો એટલે અંભારી પાછા આલી જાજો.
એ તો હું આલી દેયો, પણ આ વાઈન કોક કરવું પડશે એમ, બીજું કઈ નહીં.
ઓપડો મારી વાત, ઈ તો બધું થાય અને હું હંગાઈ થાઉં છું. ઉભા, તમારું કઈ નક્કી નહીં. તમે પૈસા ના ભરો તો લ્યા.
હા, એ વાત સાચી હો. હરીજી હંગાત જો.
હેલો, એમ પૂછી લઉં કેટલા હપ્તા બાકી છે. હેલો,
તાર કાકો બકઈ નાહી ગયા લાગે છે, એટલે તું મારા અંગા જાય અને અમારા સાહેબને જવાબ આલ.
અરે સાહેબ, પણ થોડી વાર તો વાટ જોવા આવશે રહ્યા.
અરે કોઈ વાટ જોવાની જરૂર નહીં, પૈસા લઈને આયા હોત નહીં તો આટલી ગળા આવી ગયા હોત.
અરે આવશે આવશે સાહેબ.
કોઈ ધૂળે નહીં આવે, તું હેડજે.
ઓ સાહેબ, દાદાગીરી પર ઉતરશો નહીં, મજા ના આવે, બધા હરખા ના હોય.
આ
એ બધી વાત જવાની, પૈસા લાયક ના લાયક.
હા, એટલે તમે પૈસાના ધણી છો, સણકા કરશો નહીં. એટલે આજે ગમો ગમે એ જઈને ઉભો રહું નહીં તો કોઈ ના ના પાડી કે આપણને હોય.
હવે એ બધું કોઈ કેવું નહીં, પૈસા આલો. હેડો.
મારી વાત સાંભળો, તમને ખબર છે કે હું તમારા જોડેથી પૈસા લાવ્યો છું, કોને ચો ખબર છે કાળિયાન, એટલે થોડું કહેવું પડે હરી. ઉવે
એટલી બધી ઇજ્જત વાલી હોત ને ચાર હપ્તા ના સડાવત. પૈસા આલો હેડો સોના હોશિયારી કર્યા વાળા.
વાપર્યો, ખાસી બધી વાર ના કરી પૈસા લેવા જ્યાં દીકણ.
ઈ તો વાર થાય.
હા હા,
મારી વાત સાંભળો, આપણે 4 હપ્તા ચડ્યા હતા ને,
ચાર ચાર
વાત લોબી હેડે ને.
આ 10,500 થી 3 હપ્તા અત્યારે ભરું અને એક હપ્તો પછી ભર્યો હું.
એ બધું મારે નહીં જોવાનું, મારે પૂરેપૂરા હપ્તા જોવે.
અરે સાહેબ, મારા 15 દાડા પછી કપા ભરાવાનો જ છે. બસ હપ્તો ભરી નાખ્યો ગળાની સોગંદ બસ.
અરે કપાનંદ મારે કોઈ લેવા દેવા નહીં, ખાલી મને તારીખ આલી દો, તારીખ આલી દો.
હા,
ચી તારીખે આવું?
તારીખ મારી વાત સાંભળો, આજ બીજી તારીખ થઈ ને, હા 12 તારીખે તમે તાર લઈ જાજો બસ.
હા, 12 તારીખે.
હા
12 તારીખે આવ્યો એટલે કોઈ નવો પ્લાન તો નહીં ગણો તમે?
ના ના,
એમ નહીં, આ ઘરમાં અંતે જ નહીં જો ને.
એટલે આ બે ઘર નહીં મારા ભયાનો તાણી.
પણ હવે કોઈ ચિંતા નહીં મને. હું સીધા પેલા કાકા જોડે જાયો, એ કાકો મને રસ્તો બતાવી દે.
જો હડો.
ફાઇનલ 12 તારીખે આવી જાય.
હા હા, અને મારી વાત સાંભળો, હવે છે ને હપ્તો લેવા આવો ને તો ભલે તમે સાહેબ રહ્યા, આ બૂટ રહ્યા ને એ બહાર કાઢી અને ઘરમાં આપવાનું હોય ને કોક દાડો છે ને પગ ઘરમાં મિલીને બહાર આવશો.
હા તે કશો વાંધો નહીં, તમે ટાઈમસર હપ્તો આલો તો મારે જો ઘેર આવવાનું જ આવે છે.
હારું હારું.
કેટલી જગ્યાએ રૂનો વાયદો કર્યો છે?
હા, વાને છે ને આ કાળિયાને હવે એક હપ્તો નહીં હાલવો.
હા,
હવે તો હું આના હાથમાં જ નહીં આવું.
એના હાથમાં તમે નહીં આવો તો આબરૂ કરી જા હાલ્યા તમારા બાની.
હારું હેડો.
ઓવે
ના ના, ભરી કાઢશે હવે એમ.
હવે રાણ ના બીજો હોય.
હા, એટલે બાની આબરૂ તો હાથે જ પડે ને.
આ એમ.
હા, તમે જોવાયથી તમે ના હાથવી કોલ્યા, બાની આબરૂ તો અમે જ હાથવશો.
કાકા
અભા હવે છે ને તું કોઈ વાત ના કરતો, પેલા ડાબડી મુઢાને તો મેલવાનો નહીં હું.
કાકા મને ખબર હે, આખી બાજી એને જ બગાડી છે.
કશું ચિંતા ના કર, ઈ જો હવે એમ.
એટલે કાકા હવે તમે શું કરશો?
એટલે એનું માથું ફોડી નાખું આજ કો તો ડાબડી મુઢો નહીં કો તો પછી વાઘુજી નહીં. હા
અરે કાકા કશું નહીં ફોડવું હવે.
હા, હું એને મેલોય નહીં એમ.
અરે કાકા હપ્તા ભરાઈ ગયા, પટી ગઈ વાત.
હપ્તા નહીં, હપ્તા તો ભરાય, પણ અરે આબરૂ પર હાથ નાખીને એટલે ઓય ના મેલો એમ, બીજું કોઈ નહીં.
અરે કાકા જતું કરી દો કી.
એમ નહીં, ઈર્યા એના મનમાં સમજતા શું હશે એમ. ઈર્યા બોલ્યા કે ઈર્યો ઘરમાં હશે એટલે ઈર્યા શું સમજતા હશે એમ.
અરે
એને કોઈ બીકત નહીં રહી ને આપણી તો. હવે
અરે કાકા મગજ ઈએ ના ફરી જાય, આપણે નહીં ફરી જાય, આપણે એને જેવું ના થવાય.
મારું મગજ હાવ ફરી ગયેલું છે તને કહું હોય.
પણ કાકા.
તું ચિંતા કરે ને તું તાર ઘરમાં બેસ, આ ડાબડી મુઠાને તને દવાખાનાના સમાચાર મળશે અને 108 નો અવાજ વાપરવા મળશે, ખાલી તું જોજે. હા, આ તેતરાઈ વાળા રહ્યા ને એ ભૂલી જતા કે કાતરાઈ વાળા ચેવા છે, પણ ખબર નહીં કે કાતરાઈ વાળા એક નંબરના કાટ છે, કાટ. ઓવે, અને તેતરું એટલે તેતરું તો અમે કોઈ દાડો ટાઈમે બોલ્યું નહીં, પણ હા આજે એના મોર ના બોલાવું ની તો પછી અમે કાતરાઈ વાળાની. હા.
હા, મારું પોંથો પાટણ, હા.